તો hello guys, welcome back to new video. ફરી એકવાર આપણા નવા અને ધમાકેદાર વિડીયો તમારું સ્વાગત છે. મિત્રો, અમે પાછળનો વિડીયો બનાવ્યો હતો હાઈડ એન્ડ સીકનો, જેમાં અમે ગોતવા વાળાને ટાઈમ આપ્યો હતો ત્રીસ મિનિટનો. મિત્રો, આ આ ખેરે હાઈડ & seek જ રમવાના નથી, પણ એમાં ટ્વિસ્ટ છે, કારણ કે આજે ખેરે ગોતવાવાળા પાસે ટાઈમ હશે માત્ર ને માત્ર પાંચ મિનિટનો, કારણ કે અમે બે જણા હતાવાના છીએ. ગમે ગમે બે જણા ટીમમાંથી હતા હે અને એક જણો ગોઈ જ છે. એ બે જણાને પાંચ મિનિટ ગોતી લે ને તો ઠીક છે, નકર આપણે એના માટે એને કંઈક સજા રાખવાના છે, બરાબર? સજા શું છે ને એ વિડીયો પૂરો સુધી એન્ડ સુધી જોજો તો જ ખબર પડી જાય, બરાબર? સજામાં બહુ મજા આવવાની છે. તો ફટાફટ વિડીયો લાઈક કરો, ચેનલને કરો સબસ્ક્રાઈબ અને ફટાફટ અમે આ game ને ચાલુ કરી. મિત્રો, ગોતશે કોણ ને અને હતા હે કોણ બે જણા, એ એને નક્કી કરવા માટે અમે એને એને પાકી જાવ હોય રીતના. તમે શું કહો પાકવાની ભાષા નહીં, તમે કહેજો. હાલો, થ્રી ટુ વન.
હાલો
હાલો, પાકી ગયો. મિત્રો, અમે બે હોય, આમાં બે માંથી હજી પાકી છે ને એ એને ગોત છે. હાલો,
હાલો મિત્રો, હું પાકી ગયો.
હા, પાકી ગયો. મિત્રો, મારે હે ને આ બે ને ગોતવા જવે ને આ બે હવે હતા હે, બરાબર? ચાલો, ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોમાં આગળ બહુ મજા આવવાની છે, છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, એ બે હતા જાય ને એટલે મારા એકમાં પટ્ટી બાંધતા જાય ને પછી મને હતા જાય ને એટલે પછી મને મારા મોબાઈલમાં કોલ કરે છે, કોલ કરે છે ને એટલે હું ત્યારે એને ગોતવા નીકળે, બરાબર? તો હાલો, પટ્ટી બાંધે.
સરકાઈ બેન જો દેખાય નહીં.
નો દેખાય.
રેડી?
રેડી.
હવે તમે બે હતા જાઓ.
હાલો તો મિત્રો, આપણે એને પટ્ટી બાંધી દીધી છે અને હવે બે હતાવા ભાઈ ગયા છે. ગમે સારી જગ્યાએ હતાઈ જાય. જો એ વાર ગયો પટ્ટી બાંધીને, જોઈ લ્યો મિત્રો, આખે પટ્ટી બાંધેલ છે, જો દેખાય. અને પછી આપણે પટ્ટી બાંધી લે ને પછી કોલ કરી દે. ભાઈ ગાલ સારી જગ્યાએ હતાવું છે, કઈક દેખાય નહીં એવી રીતે. ઓલખે પકડાઈ ગયા તો આજ ખેત નથી પકડાવું. અહીંયા નહીં આવી શકે, અહીંયા હતાઈ જાય.
અહીં ઝાડવા આડે બેસી જાય.
અહીંયા મિત્રો હતાઈ ગયા છે અને એ વાં ઠેઠ દૂર છે, આની ઉપર દેખાતો નહીં હોય. અહીંયા પવન સરખી છે અને આપણે હતાઈ ગયા. આમ જો નીચે ખેતર છે. તો મિત્રો, આપણે હતાઈ ગયા છીએ. હવે એને આપણે કોલ કરી દઈ, કોલ કરી દઈ ને હવે એને આપણે કોલ કરી દઈ એટલે ગોતવા નીકળી જાય.
કર દે કોલ.
હાલો
તો મિત્રો, એ બેનો ફોન મને આવી ગયો છે, મેં પટ્ટી છોડી નાખી છે અને જો આમ આ મોબાઈલનો ફોન આવ્યો તો એમાં આપણે સ્ટોપ વોચ ચાલુ કરી દઈએ છીએ. થ્રી ટુ વન, આ સ્ટોપ વોચ ચાલુ થઈ ગઈ. હવે હું એને ફટાફટથી ગોતવા જાઉં છું. મિત્રો, હાઈડ એન્ડ સીકનો આ game રહ્યો ને, અમે છે ને બહુ મોટી જગ્યામાં, ખુલ્લી જગ્યામાં એને ચાલુ કર્યો છે રમવાનું. એટલે એને અહીંયા અમારે આ જગ્યામાં મારે એને ગોતવા બહુ અઘરા પડી જવાના છે. તમે જોઈ શકો છો આ કેવડું મેદાન છે મિત્રો, આમાં ગમે ત્યાં જઈ શકે છે હતાવા માટે. પહેલાં તો હું આ બે પાણા પડ્યા ને એ એરિયામાં જોઈ લે, કારણ કે અહીંયા એને હતાવા માટે બહુ બેસ્ટ જગ્યા છે. ફટાફટથી હું એને ત્યાં જોઈ લઉં. ટાઈમ મારી પાસે મિત્રો અડધી અડધી મિનિટ તો હે ને કમ્પ્લીટ થઈ ગઈ. અહીંયા ખાડો છે, ખાડામાં કદાચ હોઈ શકે, તો હું અહીંયા પહેલાં જોઈ લઉં. ટાઈમ મારી પાસે ટૂંકો છે અને ગાયકા મારે એને ગોતવાના છે. અહીંયા તો નથી મિત્રો, ઓલી સાઈડ છે. આ નીચે ખાડો છે મોટો, ત્યાં ફટાફટ જોતો આવું.
આ મિત્રો લપસાય એવું પણ છે, તમે જોઈ શકો છો, મોટા મોટા કાંકરા છે, ત્યાં પણ કોઈ નથી દેખાતું મિત્રો. ક્યાં હતાણા છે એ એવી જગ્યા. મિત્રો એક મિનિટ તો કમ્પ્લીટ થઈ ગઈ છે, હજી મને એ મળ્યા નથી.
તો મિત્રો અમે હતાણા હી જો આ ધાર ઉપર, અને ઈવડો છે ને એકને જો આમ આગે ગોતે છે. જોરિયો તમને જેવો તેવો દેખાતો હોય છે, દેખાય જેવો તેવો, ધ્યાન આ બાજુ નથી, શેટો હોય એટલે આપણે બતાવી. આ બાજુ આવે, હાલો ભાગો ભાગો, આ બાજુ આવે. હા ઉતર, નીચે ઉતર, આવે છે આ બાજુ, નહીં ગોતે, બેહી જા નીચે.
ગોતી લે લાગે તો
મિત્રો એવું લાગે છે કે ગોતતો ગોતતો આ બાજુ આવે એવું લાગે છે. જોરિયો દેખાણો, અમે હતાઈને બેઠા એ.
એ વિડીયો બનાવે આ બાજુ ગોતો ગોતો આઈલો આવે છે હવે.
મિત્રો હતાવું જોઈએ ની રીતે આ બાજુ આવે છે, હવે દેખાઈ ન જાય સારું છે. અહીંયા એક ઝીંકી કીડી જ બોયડી છે મિત્રો. નીચે બેસી જાય, નીચે બેસી જાય, હતાઈ જાય મારા આડે આવે છે આ બાજુ. આમ બેસી જાય સારું, આ બાજુ એ બાજુ એ બાજુ વહી જાય નીચે તો ન જડીએ અમે. આ બાજુ અહીંયા ઘાણી થઈ જાય તો પકડાઈ જાય. સારું નીચે વહી ગયો, હાલો હવે નહીં આવે આ બાજુ. એ તો પાછો વહીરો, એ હવે આ બાજુ જાવ, વિડીયો બંધ કરીને હતાવું.
મિત્રો ચાર મિનિટ આમને મેને મારી વીતી ગઈ છે. જો હજી મને જડ્યા નથી. હું એના હવે ગોતવા જો આ સાઈડ આ પવનચક્કીમાં આવી ગયો છું, તો આ સાઈડનો એરિયો હોય ને હું જોઈ લઉં બરાબર, આ સાઈડના એરિયામાં કે છે કે નથી. હું ઓલી સાઈડ પાણા બાજુથી ગોતીને તો એને આવ્યો છું. ફટાફટથી મારી પાસે જાજો ટાઈમ નથી મિત્રો. આ સાઈડના એરિયામાં હું જોઈ લઉં, આ સાઈડ કંઈ નથી, ફટાફટથી ગોતી લઉં. પવન ચક્કીની ઓલી સાઈડે જોઈ લઉં મિત્રો, અહીંથી ઉપરથી ચડીને. ઓહો, નહીં ચડે તો નોકરું પડી જાય મિત્રો. પાંચ મિનિટ થવાની જ છે, જોઈ શકો છો તમે, પાંચ મિનિટ થવું થવું હજી મને નથી મિત્રો. અહીં ક્યાંય નથી દેખાતા એ બેમાંથી એકી. હવે મિત્રો એ ન મળે, કારણ કે આમ જોવો તમે ટાઈમ ટાઈમ પૂરો થઈ ગયો છે અને પાછળના વિડીયોમાં ટાઈમ રાખ્યો ત્રીસ મિનિટનો, એટલે અમે બેને મળી ગયા હતા. અડધી કલાકમાં પાંચ મિનિટનો મિત્રો ઘણો ફેર હોય છે બરાબર. તો આજે લઈને તો હું હારી ગયો હું. તો હવે હું એને બેને ફોન કરી દઉં કે એ બે છે ને ક્યાં હે, બહાર આવો તમે, હું બાઇક પાસે જાઉં છું હવે. મિત્રો ધમ તડકાના એને પાંચ મિનિટમાં ગોતવા એને બહુ અઘરા થઈ જાય. ફોન કર્યો, જો પાંચ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ, જડ્યા નહીં મને. હવે બે આમથી આવે છે મિત્રો. એ સાઈડ તો મેં આખી કવર કરી, બધે ગોતી લીધા હતા, મને ક્યાંય ન દેખાણા એવડે. એ સાઈડ આખી જો આ પેલા સાઈડ ગયો તો હું અહીંયા, પછી આ સાઈડ નીચે ખાડો અહીંયા ગયો તો, આ આ સાઈડનો એરિયો બધો જોયો, અને એ સાઈડે અમે હે ને હું ગયો તો ગોતવા, પછી ક્યાંય ન દેખાણ. આ સાઈડે મેં જોઈ હતી, આખી સાઈડ ની કવર કરી હતી.
તો મિત્રો, આ ચેલેન્જ છે ને હાઈડ એન્ડ સિકની game તો હું હારી ગયો હું અને આ બે જીતી ગયા છે, બરાબર? હવે એક જી
મિત્રો, એ આવ્યો તો જો અમે તમને કીધું હતું કે આવે છે, પણ આમ બોયડી આડે હતા, થોડોક રહી ગયો, થોડોક આગળ આવ્યો ને તો જડી ગયો, પણ નો આવ્યો આગળ.
એવું હતું.
હા,
એટલે કેટલા હું કેટલો છેટો હતો તમારી અંદાજે?
થોડો કેવલ પીપર જેટલો.
અહીં અહીંથી આ પીપળા જેટલો એટલો છેટો હતો.
હા.
મિત્રો, હવે હે ને આ ભૂલ, આ ટાઈમ ઓછો પડ્યો, નકર તો ને મિત્રો જડિયા. આ ભાઈને ઓલી કે ત્રીસ મિનિટનો ટાઈમ આપ્યો હતો, એટલે અડધી કલાકમાં એને ગોતી લીધા હતા અમને. અડધી કલાકનો ટાઈમ આપ્યો હતો, પાંચ મિનિટના ટાઈમમાં તો હે ને નો જડ્યા, બરાબર? તો અહીંયા મિત્રો વિડીયોનો એન્ડ કરીએ અને સજા આવડા બે છે ને કે કાંઈ દેવાની થતી નથી, બરોબર કે? કારણ કે ઓલા વિડીયોમાં એને આવડા એને સજા નહોતી મળી, કાંઈ મળી હતી? અને અમને અમે ચડી ગયા હતા, અમને સજા નહોતી મળી, એને સજા નહોતી અમને દેવાની કે મળી નથી. તો આ કઈ હાલો આજ કે સજા રાખવી જ નથી કઈ. હવે મિત્રો, નેક્સ્ટ વિડીયો છે ને કાંઈક ચેલેન્જ ઉપર લઈશું, ઈટિંગ ચેલેન્જ ઉપર, બરાબર? લેવું હોય ને ઘણો ટાઈમ થઈ ગયો, આ વિડીયોને ઘણો ટાઈમ થઈ ગયો હોય, તો આ વિડીયોને આયોજન કરી વિડીયો નેક્સ્ટ વિડીયો મળી, બરાબર? આ વિડીયો લાઈક ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? મળી એક નવા વિડીયોની અંદર.